લે બોલો લ્યો, હાવણી લઈ લીધી હાથમાં.
હા તે પણ શું કરવું તો?
હવે શું કરવા વાળીની મેં તને ના પાડી છે કે આ ડિલિવરી આવે એવું છે તો કાંઈ કામ નથી કરવાનું, તોય ફર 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 સોટી છે બોલ.
હા પણ બેરું થાય એટલું તો કામ કરવું પડે ને.
પણ થાય એટલું હવે પણ ભલામણી ખોટે ખોટું હેરાન તો થવું પડે ને. હવે આપણે દવાખાને ગયા, ડોક્ટર સાહેબે શું કીધું કે ડિલિવરીને હજી વાર નથી, આ બૈરીને કામ ન કરાવતા, તો તું શું કામ કામ કરે?
હા પણ બેરું હુતા હુતા મજા ન આવતી એટલે કીધું હે ને આ વારી નાખું.
શું વારી નાખું? હવે ઓલું તાર બાએ કિલો ઘી મોકલાયું ને, એનો શેરો બનાય અને કાજુ બાજુ નાખીને ખા.
હા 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 તે ઈ પણ હમણાં બનાવશું.
શું હમણે બનાવશું? અને હું સૌ ઘર હોય બા છે હો, પછી આ વારીને બીજું કઈ ઘીનું કામ ન કરતી પાછી.
હા તે વાંધો નહીં. એ હો પણ
હા, નકર હું તને કઈ કઈ થાક્યો ભલામણી. હવે
એ હા જાઓ.
આઈ ત્યાં હા, આજ તાર દડા રમવા આવવાનું, અમે ટીમ પાડવાના આજ. હે ટીમ પાડવાના હો? હા, તારે આવું નથી? હા, મારે આવું જ છે, પણ હું મારા ઘરે ઠેલો અને થોડુંક ખાતા આવું. એ આ ઝટઝટ આવજે, ત્યાં સુધી અમે તારી રાહ જોઈ હો. એ ચાલુ ન કરતા. એ હા. હે મમ્મી, એ મમ્મી, મને ખાવાનું આપો, મારે દડા રમવા જવું હે.
ઓય મારી રે, ઓય બાપા, એ બટા, એ મને પેટમાં દુખવા માંડ્યું.
એ શું મમ્મી?
તા પપ્પા તા દાદી ની કરવા એ કાયો કા બોલાયા.
એ હો મમ્મી.
એલા મુનિયા, એ હરખો કેરો કરજે,
હા, શું કયો હો? હવે હરખો જ કરું છું, મારા બાપા કરતા સારું કરું છું.
એ આમાં બકાલું વાવવાનું હે.
શું બકાલું હોકરો, આટલો બધો ઢાર હોય કોઈ દી?
એ બટા આ હેને ખાડો હે ને એટલે
શું ખાડો શેઢો ખેર નાખ્યો એટલે ખાડો થઈ ગયો.
એ આટલામાં જ બકાલું વાવવાનું હે.
આઈ હું બધું કરી નાખી, તમારા વાઢ હોય ને તો વાઢી લ્યો, નકર પછી ઘર ભેગા થાવ. અહીંયા ઓલી મારી બાયડી કામ કરતી જ નકર.
એ હા,
હા જાઓ.
શું કરું, મારે બધી બળતરા.
એ પપ્પા, એ પપ્પા,
લે લે, એ નિષ્ણા શું થોડ્યો આવે રોતો રોતો?
મામા મમ્મી હેન બહાર નીકળતા હતા ને તે પગથિયું સુકી ગયા ને તે પડ્યા ને તે અત્યારે કે બહુ પેટમાં દુખી હે.
હે લે, હું હજી એને કઈ ના આવું છું કે તું હરવી રે હરવી રે.
હા.
લે આ ખપકાણી.
એ મુનિયા, તારી બાઈ કેવી હે, કોઈનું હેને કઈ માનતી જ નથી. મેં કીધું હે હું કામ કરી નાખી તોય હેને કામ કર કર જ કરે હે.
હાલો તો જાવી કા કા દવાખાને લઈ જવી જોઈશે.
હા હાલો હાલો, હાલતું ફાલતું લઈ જાય.
હા
ઓય મારી રે,
એ જોવા પડી, આ માટલી લઈને ખપકાણેલી હે.
એ વહુ બેટા કઈ જીવતો નથી ને?
એ બાયથી પડી જઈને પેટમાં બહુ જ દુખે.
લે મુનિયા, પેટમાં દુખે તો હેને આને હાલતું ફાલતું લઈ જવા જોઈશે.
હા પણ હાલ તું ફાલતુ લઈ જાવ, આમ શું તેડીને લઈ જાવી વાત કરો તમે?
એ ગોબરા ને છોકરાને ફોન કરી ઈકો લઈને આવે.
હા, આમ તો ઈ ઈકો હે એટલે લઈને આવ્યો ફટાફટ, હું ફોન કરું.
હા
હું આને ના પાડીને બેઠો તો તોય ખપકાન. એ હાલો, એલા ફટાફટ વાડીએ ઈકો લઈને આય, તારી ભાભીને દવાખાને લઈ જવાની છે. સોટીલા, એલા સોટીલા શું કરે? મેં તું ફોન લેવી સોટીલા ફેરો લઈને જો હે.
એ
હા, હવે શું કરશું? ભલે આ ઓલા શાન્ટિંગ વાળાનો રેકડો પડ્યો હે, લઈને જાવું રેકડામાં.
એ શું? એ તો હું એને લેતી આવતું આન લઈને આન કરાય.
હા પણ તમે પકડાવો હારે હારે.
એ યા
બાવડું પકડો. અને બટાઈ તું ઘરની ધ્યાન રાખજે મારો દીકરો હો.
હા એ હો પપ્પા.
હા, હું તારી માન દવાખાને લઈને જાઉં છું.
એ હા.
બળી હું આઈ રહી રેકડો કહું.
એ શું? હા તો આમાં લઈ જાય.
આ હારખી બે હારો હું રેકડો જાઈ નાખું.
યા એ હરવે હરવે બેહી જાવ.
બળી ફાઇલ નહીં લેવી જોઈએ.
એ બટા પછી તાર બાપાને ફોન કરી દે એટલે ઈ લઈને આવે. અત્યારે મોડું થાય, એ કઈ જવા દે.
હા હા,
એ જવા દે મુનિયા.
આ તો જાવા તો જાવ છું હવે. ધાડા ધાડા ખાયા ખા.
એ બેરું થોડુંક ધીમે આખો, બહુ દુખે.
એ હા બટા હરવું આક વહુને હેને પેટમાં દુખતું છે, રોજ આવે એટલે.
આ બા હારું આકી તો આ છે ડિલિવરી થઈ ગઈ છે.
ઓય બાપા, ઓય મારે.
એ ભાઈ, એ શું છે બેન ને?
એ ડોક્ટર સાહેબ, મારી બાયડીને પેટમાં દુખે લ્યો.
ઓહો હો હો, પેટમાં દુખે છે?
હા
અહીં બેસારો, અહીં બેસારો, લાવો લાવો લાવો.
બળી ઊભી કરો.
ઓહો, બેનને કહું છું વહમું પડી ગયું એવું લાગે છે.
ચાલો ચાલો.
હા
હા જોવો ને, હવે ઘરમાંથી માટલી લઈને પાણી ભરવા જતી હતી ને તે ખપકાણી કયો લ્યો.
હા હા હા. એ ભાઈ, આ બેનને ડિલિવરી આવે એવું છે તો આ રેકડામાં લાયા તો ઈકો બીકો આ ભાડે નો બાંધી લેવાય?
હા બા, મારો ફોન એ પડી ગયો, લાવો.
હે, આ રેકડામાં લાયા, તમને શરમ જેવું છે કે નહીં?
હા બસ સાહેબ, ઈકા વાળાને ફોન કર્યો તો ઈ કે સોટીલા છો. પછી આ મારે શાન્ટિંગ નું કામ હાલે, એનો રેકડો પડ્યો, મેં કીધું રેકડા ફેંકીને લઈ જાય.
હા, કશું વાંધો નહીં, હવે કાંઈ બોલતા ના હો.
હા હા કાંઈ સાહેબ.
હા
એ સાહેબ, ઉતાવળ રાખો, બહુ દુખે.
હા હા હા. ઓહો હો હો હો. એ ભાઈ, હવે તમે આ રેકડામાં લાયા છો ને તો બાળક છે ને પલટી મારી ગયું છે, લ્યો.
હા ડોક્ટર સાહેબ. હા પલટી મારી ગયું હે.
હા,
લે જોયું બાબા, હવે બાળક પલટી મારી ગયું, શું કરશું?
હા મુનિયા,
હવે અભી હાલ છે ને અત્યારે આમાં ખાટલામાં શું રહો, એટલે બેનને એક ઇન્જેક્શન મારી દઉં દુખાવાનું.
હા એટલે હરખું આવી જશે ને?
હરખું નહીં આવે, વીસ દી તમારે રોકાણ કરવું પડશે, લ્યો.
વીજી નો આપો.
હા, પેલા અહીંયા શું રહો બેન ને, હજી ઉભા છે.
હા કાંઈ વાંધો નહીં બા, પકડો.
સુરાવો સુરાવો ફટોફટ.
એ હરવે હરવે હું રવ દે.
હા પણ હારવે જ છે હવે.
અને આમ જો ભાઈ, હવે પચાસ સાઠ હજાર ની સગવડતા કરી રાખો.
હા
હા,
હે સાહેબ, પચાસ સાઠ હજાર રૂપિયા થાય છે, કાંઈ ઓછું નહીં થાય?
ના ના ના, એક રૂપિયો એમાં ઓછો ના થાય. આ તો મેં હે ને તમને ઓછા કીધા, નકર તમારે એસી ને હે ને આજુબાજુમાં થઈ જાય. લ્યો.
એસી હજાર રૂપિયા સાહેબ, પણ તમે તો મોંઘા હો હવે.
હા, તો આથી લઈ જાઓ, બીજા દવાખાને પોગાડો જાઓ.
પણ સાહેબ હવે અત્યારે મારા તાત્કાલિક વાહન નથી, હું રેકડામાં લાવ્યો, મારે કેમ લઈ જવા કયો લ્યો.
આ તો શાંતિ રાખજો. હા હા,
અને એમ નહીં, પછી આના ઘર ભેગી કરવાની છે, કાંઈ રોકાણ કરવાનું છે?
તમને વીસ દિવસનું રોકાણ કરવાનું ના કીધું?
હે વી દિવસનું
હા, અને ઓપરેશન આવશે, આનો ટાઈમ પૂરો થાય ને એટલે આપણે ઉપરથી બાળક લેવાનું છે.
ના હોય ઉપરથી?
હા
અરે બા હવે શું કરશું?
હા ઓ બેટા.
હા કાંઈ વાંધો નહીં, મારી રીતે હું મોઢું સગવડ કરવા, તમે તમારું કામ ચાલુ કરો.
હા, એક અનિસર મારી દો એટલે બેનને દુખાવો હે ને મોરો પડી જાય. હે
હા હા બડી અહીંયા ઘોકા નથી મારવા, આમ ઓલા ખાટલે જાવ.
એ એ ભાઈ, આ દવાખાનું છે, આ તમારું ઘર નથી.
શું પણ સાહેબ શું કરું હવે, હું તો થાકી ગયો. એ ઉપર વાળા મારી નજર રાખજે બાપ.
બોલવામાં થોડીક મર્યાદા રાખો.
હા ચાલો સાહેબ, કામ મારું કામ ચાલુ કરો.
હા, નકર હું બોલીશ તો પછી તમે અહીંથી જતા રહીશો. હા
શું કરું હવે? હરવી ને હમણાં ડોક્ટર સાહેબ ઇન્જેક્શન મારે, હમણાં દુખાવો મોરો પડી જાય. હે ડોક્ટર સાહેબ
હા,
બરાબર ઠાઠા ઉપર ઠોકો.
ઓયમાં.
બસ બસ બેન, લાગી ગયું લાગી ગયું. હા
હા હમણાં તું તારે દુખાવો મોરો પડી જશે નહીં ડોક્ટર સાહેબ? હા
હા હા
બડી તમે ખાટલે બેહો અને ઘણી શેક ન હોય તો પગના તળિયા સોરો.
હા.
હા એમ.
હવે ભાઈ, હું તમને શું કહું છું, હું તમને દવા લખી દઉં ને, એ સામા મેડિકલે જાય અને દવા તમે લઈ આવો.
હા શું કહો ડોક્ટર સાહેબ? હા હા તે લખી દો ફટાફટ, લઈ આવું લ્યો.
હા હા હા, હાલે સમજો, સામા મેડિકલે જાય અને દવા લઈ જા.
હા ડોક્ટર સાહેબ આમ જો હું જો એવો પાછો હું કાંઈ કઈ લ્યો.
અને હું તને શું કહું છું, તારે ત્રીસ હજાર આયા હે ને, પેલા એડ્રેસ દેવા પડશે.
હા શું કહો
લે.
અત્યારે?
હા,
અત્યારે કાંઈ વાંધો નહીં, હું હમણાં દવા લઈને આવું ને પછી મારા બાપને ફોન કરું અને પૈસા મગવી લઉં લ્યો.
હવે તું ક્યારે ફોન કરીશ અને ક્યારે મને પૈસા આપીશ? અત્યારે આ બે હાલ દેતો જા પૈસા.
તો ડોક્ટર સાહેબ અત્યારે તો હું ઉતાવળમાં હે ને લાવ્યો નથી પૈસા, માને આમ બસ.
તો શું ધોડ્યો આવ્યો છો આ રેકડામ નાખીને અને પાછું ઠોકતો જા રેકડામ નાખીને?
હે ડોક્ટર સાહેબ મારા બાપ આમ જો હમણાં હું પૈસા માગવા લ્યો અને મારા હાવું પાસે હું હેને એકતાલીસ હજાર રૂપિયા માગું, એને ફોન કરીને પૈસા મગવી લઉં લ્યો.
ઈ તું આખા ગામ આગળ માંગતો હોય છે, એ મારે ન જોવાનું હોય.
બા સાહેબ તને કઈક કયો ને હવે.
એ સાહેબ દઈ દઈશું અમે, સાહેબ એ નહીં જાય.
આ તો દવા લે અને આ તારા પપ્પાને ફોન કરે એટલે પૈસા અહીંયા હે ને લઈને આવે. હા,
હા બડી હવે તમે આને ધ્યાન રાખજો. અને ડોક્ટર સાહેબ હવે કઈ ઉપાધિ જેવું નથી ને?
દુખાવો થોડોક મોરો પડી ગયો, આપણે એક અનિસર માર્યું ને એટલે. હા
હા તે કાંઈ વાંધો નહીં ડોક્ટર સાહેબ, હમણાં હું જો એવો પાછો આવું લ્યો.
હા હા, જાઓ જાઓ ફટોફટ.
બળી અને હવે ધ્યાન રાખજો.
એ શું? એ હો બેટા.
અહીં એક વાર બેહો. હા હા.
ઈ હા.